સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો દ્વારા છેલ્લા બે માસથી મૈધરપુરા પોલીસ સ્ટેશનના બળાત્કાર કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબના વોરંટના નાસાવટ આરોપીને શોધી કાઢવા પ્રયત્નશીલ હતા તે દરમિયાન ટેકનિકલ એનાલિસિસ તેમજ બાતમીના આધારે હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ માનસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ સિંહ અને રીતુસિંહ નાઓએ નાસ્તાપતા આરોપી વિજય કરશનભાઈ બારડ રહેવાસી ગીર ગીરદેવડી ગામ તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથને ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતેથી આરોપીના ગીર ગીરદેવળી ગામ ખાતેથી કોડીનાર પોલીસની મદદથી પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે